તેથી હાથ જોડી અને આપને વિનંતી કરું છું. પાપો કે છે, હું દુરાચાર કરવામાં પાછું જોયું નથી, તો આપ હવે મારા ઉપર કૃપા કરી મને સદમાર્ગ બતાવો, મારો ઉદ્ધાર કરો. કામાંધમાં હું અતિ વ્યભિચાર મેં કર્યું, મારું યૌવન વેડફી નાખ્યું. પ્રભુ, મહારાજ બ્રાહ્મણને પૂછે કે છે કથા વાંચનાર, હે મહારાજ, મેં આપના મુખથી આ કથા સાંભળી અને વૈરાગ્યપૂર્વક વચનો સાંભળ્યા પછી ભયભીત થઈ ગઈ છું. મને આથી હવે ભય લાગે છે, ભયથી ધ્રુજી રહી છું. આપ જુઓ, આપથી વાત નથી કરી શકતી. હવે આ સંસારમાં, આ સંસારમાંથી મારું મન ઉઠી ગયું છે. હવે એનું મન ઉઠી ગયું. હા, તે અત્યારે લોલીપોપ પર હું પાપીણી નિંદિત નિંદિત વિશ્વમાં ફસાઈને મારા પતિ, મારા પતિવ્રતા ધર્મમાંથી પણ વિમુખ થઈ ગઈ હતી. એમ નથી કહેતી કે મારો પતિ એવો, મને ખબર નથી કે કુકર્મોના લીધે મને આવડા બધા દુઃખો, આવો કષ્ટ સહન કરવો પડશે. ત્યાંથી મને કોણ બચાવશે જો હું નરકમાં ગઈ તો? અરે રે રે, અંતકાળે હું ભયંકર યમદૂતો મને કેવી રીતે જોઈ શકીશ? હું કેવી રીતે જમદૂતો લેવા આવશે ને હું ઈ નરકનો દ્વાર, એ નરકમાં આજે તમે યાતના વેદના કઈ કેમ ભોગવીશ, કેમ સહન કરીશ? જ્યારે યમદૂતો બળજબરીથી મારે ગળે ફાંસશે, બાંધશે, હું ત્યારે કેવી રીતે ધીરજ ધરીશ? હવે વળી યમદૂતો મને જો નરકમાં લઈ જાય તો મારા શરીરને કાપશે, બાળશે, આ તમે જેમ કીધું એ સળિયા નાખશે તપેલા અગ્નિમાં, કેટલી બધી યાતના ને વેદના પીડા દેશે. મા કષ્ટ એ હું કેમ સહન કરી શકીશ? હે બ્રાહ્મણ, પર્વતના ઊંચા શિખર ઉપરથી પડતા પ્રાણીને જે અસહ્ય દુઃખ થાય, જેમ પર્વત ઉપરથી પડે તેમ કોટી ગણું દુઃખ અત્યારે મને થઈ રહ્યું, અત્યારે દુઃખ થઈ રહ્યું, કેમ સહન કરીશ? તો હું શું કરું, કોનું શરણું લઉં, એ મહારાજ મને બતાવો. નરક રૂપી સાગરમાં પડતી મને બચાવનારું આ લોકમાં કોણ છે એ મને કહો. હે બ્રાહ્મણ, હવે તો તમે જ મારા ગુરુ છો, તમે જ મારા સદગુરુને સર્વસ્વ છો, તમે જ માતા અને તમે જ મારા પિતા છો. તમારા શરણે આવેલી આ દીન અબડાનો ઉદ્ધાર કરો, ઉદ્ધાર કરો, કલ્યાણ કરો. સુત બોલ્યા, હે સોનક, આવી રીતે દુઃખ દુઃખ પામીને ખેદ કરતી ચંચુલા બ્રાહ્મણના પગમાં પડી ત્યારે કૃપાથી તેને ઉઠાડીને વિદ્વાન બ્રાહ્મણે આ પ્રમાણે કહ્યું, આ પ્રમાણે કહ્યું. શું કીધું? એ જે બોધ દીધો, પેલે જે બોધ વાત દીધી કીધી એ રીતે આ પ્રમાણે કહ્યું. એ શ્રી સ્કંદ પુરાણમાં, મહાશિવપુરાણ મહાત્મ્યમાં મહાનીચ વિદુંગ અને ચંચુલાની કથા નામનો આ ત્રીજો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે. આપણે શિવપુરાણની કથાને વિરામ આપીએ. નમઃ પાર્વતી પતે, હર હર માતંગેશ્વર મહાદેવ હર. બોલીએ સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. જે કથા સાંભળે, સત્સંગ સાંભળે એમની પણ હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય શ્રી રામ. જય.